સાયલામાં અમૃત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું છે. ત્યારે હાલમાં આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મારી માટી મારો દેશ કાર્યક્રમ અંતર્ગત અમૃત કળશ યાત્રાનો આરંભ કરવામાં આવ્યો, જે યાત્રા રાજ્યના ગામડાઓ સુધી લઈ જવામાં આવી છે. ત્યારે લીંબડી સાયલાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા દ્વારા તાલુકાના ગામડાઓમાં અમૃત કળશ યાત્રાનું કળશ લઈને વિસ્તારની માટી લીધી હતી, જેમાં સાયલા ખાતે અમૃત કળશ યાત્રા પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરાયું હતું.
આજે 61 વિધાનસભા લીંબડી ભારતીય જનતા પાર્ટીના આદેશથી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશથી વિચુલ બેઠકની સૂચના મળ્યા ત્યારબાદ સમગ્ર ભારતના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબના દ્વારા અમૃત કળશ યાત્રાની શુભારંભ થઈ ગયો છે. ગઈકાલે લોન્ચિંગ હતું. આજે બીજો દિવસ મારા મત વિસ્તારના બીજા મંડળ ઉપર એટલે કે સાયલા મંડળમાં હું અહીં આવ્યો છું. અમે લોકોને મળ્યા, લોકોની માટી અને કળશ યાત્રાની એમને પૂજા કરી, અમારું સ્વાગત કર્યું અને મને કહેતા ગૌરવ અને આનંદ થાય કે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સતત બધા જ 10 દિવસ સુધી અમે ગામડે ગામડે જઈને મારી માટી મારો દેશનો કાર્યક્રમ જે ચાલી રહ્યો છે એમાં બધા જ અમે જોડાણા છીએ અને આ દેશને એક ઊંચાઈ ઉપરનો આ કાર્યક્રમ છે. દિલ્હી ખાતે તાલુકાના દરેક કળશ બધાએ ત્યાં પણ જવાના છે, રાજ્ય કક્ષા રાજ્યમાં અને રાજ્યમાં પાટનગર, ગાંધીનગર અને ત્યાર પછી દિલ્હીમાં આ 29થી 30 તારીખ સુધીમાં ત્યાં ઓક્ટોબર 30માં એ ભવ્ય કાર્યક્રમ કરે છે અને 5 લાખ કળશ ત્યાં ભેગા કરવાના છે અને બધા જ મારી માટી મારા દેશનો એક ભાવ ઊભો થાય. આપણા શહીદ વીરોને પણ યાદ કરવા શ્રદ્ધાંજલિ આપી છે, વૃક્ષારોપણનો વિષય લીધો છે અને આઝાદી કા અમૃત મહોત્સવ એ પણ આની સાથે સંકળાયેલો કાર્યક્રમ છે. ના ભૂતોનો ભવિષ્યથી કાર્યક્રમની એવી ગરિમા છે અને ખૂબ ઉત્સાહથી લોકો માટી એમના ગામની આપી અને ઉપર પહોંચડાવે છે, એનો મને આનંદ છે.